જ્યારે ઘરમાં કંઈ પણ શાક ના હોય અને અચાનક મહેમાન આવી જાય તો શું કરવાનું? કંઈ નહીં કરવાનું, એક બટાકો સમારી દેવાનો, ડુંગળી સમારી દેવાની, ફટાફટ લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર બનાવીને વઘારી દેવાનું શાક. આ મજાક નથી, ખરેખર એક હકીકત છે. પહેલાંના જમાનામાં ઘરમાં કંઈ એવા શાક પડ્યા ના હોય, અચાનક જ મહેમાન આવી જતા, બટાકા ડુંગળી તો ઘરમાં પડેલા જ હોય, રીંગણ બટાકા પણ હોય, તો આ રીતે બનાવીને વઘારી દેતા. ફોન હતા નહીં. અત્યારના જમાનામાં ક્યાંય પણ જાઓ તો કહેશે ફોન કરીને આવ્યા હોત તો. એકચ્યુઅલીમાં એવું નથી, ફોન ના કર્યો હોય તો પણ તમે ગમે તે ખવડાવી શકો છો. બટાકા ડુંગળી પણ પ્રેમથી બનાવશો ને તે એકદમ ટેસ્ટી એવા બનશે. હવે અત્યારે તો લીલી ડુંગળી પણ મળી રહી છે, તો મેં બટાકાને લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે, એકદમ ટેસ્ટી એવું, જલ્દી પણ બની જાય છે. કોઈ મસાલા ખાસ વાપર્યા નથી અંદર. કુકરમાં માત્ર ત્રણ જ સીટીમાં થઈ જાય છે. મધ્યમ તાપે આ રીતે મૂકી દેવાનું. મારો વીડિયો ગમે તો પ્લીઝ લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. આવજો.